હું એક શિક્ષક હતો. મારી બદલી ભાવનગરમાં થઈ હતી. શાળાની નજીક એક દાદી ચાની નાનકડી દુકાન ચલાવતા હતા. તેમની આર્થિક સ્થિતિ ખૂબ ખરાબ હતી. તેમની એક પુત્રી હતી જે ખૂબ સુંદર દેખાતી હતી. દાદી બીમાર પડી ગયા, તેથી તે પુત્રી ચાની ટપરી પર આવવા લાગી અને બધું કામ સંભાળવા લાગી. હું ઘણીવાર ત્યાં ચા પીવા જતો હતો અને ધીમે ધીમે અમારી નજરો એકબીજા સાથે મળવા લાગી. એક દિવસ તે મારા રૂમ પર ખાવાનું આપવા આવી. રાત ઘણી થઈ ગઈ હતી અને પછી તો નમસ્કાર મિત્રો, ફરી સ્વાગત છે તમારું એક નવી વાર્તાની અંદર. મારું નામ સુશાંત છે. હું મૂળ રૂપે રાજકોટનો રહેવાસી છું. હું પ્રોફેશનથી શિક્ષક છું અને મારી ઉંમર 29 વર્ષની છે. મારા પરિવારની આર્થિક સ્થિતિ ખૂબ ગરીબ હતી. મારા માતા પિતાએ ઘણી મહેનત અને સંઘર્ષ કરીને મને ઉછેર્યો અને આગળ વધાર્યો. તેમની મહેનતનું જ ફળ હતું કે મને એક સરકારી શાળામાં શિક્ષકની નોકરી મળી. મેં 3 વર્ષ અમદાવાદમાં કામ કર્યું અને ત્યારબાદ મારી બદલી ભાવનગરના એક નાનકડા ગામમાં થઈ ગઈ. હું તે ગામમાં શિક્ષક તરીકે નિયુક્ત થયો અને એકલો જ ત્યાં રહેવા આવ્યો, કારણ કે મારા માતા પિતા ગામમાં જ રહેતા હતા. અમારા ગામમાં થોડીક જમીન હતી, તેથી તેમનું ત્યાંથી આવવું શક્ય નહોતું. મિત્રો, શાળાથી થોડે દૂર એક નાનકડી ચાની દુકાન હતી, જેને એક વૃદ્ધ દાદી ચલાવતા હતા. પહેલી વાર જ્યારે હું તે દુકાન પર ગયો તો ત્યાં બેસીને ચા પીધી. ચાનો સ્વાદ ખૂબ સારો હતો, તેથી મેં દાદી સાથે વાત કરી અને મારી ઓળખ આપી. મેં કહ્યું, દાદી, મારું નામ સુશાંત છે. હું અહીંયા શાળામાં શિક્ષક બનીને આવ્યો છું. હું અહીંયા નજીકમાં જ ભાડાના રૂમમાં રહું છું. અહીંયા ક્યાંય ખાવાની વ્યવસ્થા છે, જેમ કે કોઈ લોજ વગેરે? દાદીએ સ્મિત સાથે કહ્યું, અહીંયા કોઈ લોજ નથી, પણ હું તમને ઘરનું ખાવાનું બનાવીને ડબ્બો આપી શકું. 50 રૂપિયામાં એક ટિફિન મળશે. આ સાંભળીને મને ખૂબ આનંદ થયો, કારણ કે આનાથી મને ઘરનું ખાવાનું મળશે અને દાદીને થોડી આર્થિક મદદ પણ થશે. દાદી ખૂબ જ નેકદિલ અને સ્નેહથી ભરેલી સ્ત્રી હતા. તેમનું બનાવેલું ખાવાનું ખૂબ સ્વાદિષ્ટ હતું.
મારો રોજનો રૂટીન નક્કી થઈ ગયો. સવારે હું શાળાએ જતા પહેલા દાદીની ચાની ટપરી પર જતો. ત્યાં બેસીને તેમના હાથની ચા પીતો, અખબાર વાંચતો અને પછી તેમની પાસેથી ખાવાનું લઈને શાળાએ જતો. સાંજે દાદી મારું ટિફિન મારા ઘરે લાવી દેતા. આ રીતે મારું જીવન ત્યાં ખૂબ સુકૂન અને આનંદથી ચાલી રહ્યું હતું. પણ એક દિવસ જ્યારે હું રોજની જેમ ચા પીવા ગયો તો જોયું કે દાદીની ટપરી બંધ હતી. મને થોડું વિચિત્ર લાગ્યું, પણ વિચાર્યું કે કદાચ દાદી બીમાર હશે. બીજે દિવસે ફરી હું ત્યાં ગયો તો જોયું કે દુકાન ખુલ્લી છે, પણ ત્યાં દાદી નહોતા. તેમની જગ્યાએ લગભગ 25-26 વર્ષની એક યુવતી દુકાન ચલાવી રહી હતી. તે છોકરી ખૂબ જ સુંદર હતી. તેના ચહેરા પર સાદગી હતી, પણ તેની સુંદરતા જોનારાને પોતાની તરફ ખેંચી રહી હતી. તેણે સાદા કપડાં પહેર્યા હતા, છતાં તેમાં એક આકર્ષણ હતું જે નજર હટવા દેતું નહોતું. તેના લાંબા વાળ ખુલ્લા હતા અને તેની આંખોમાં એક ચમક હતી જે તેને વધુ સુંદર બનાવી રહી હતી. હું ત્યાં ગયો અને બોલ્યો, એક ચા આપો. તેમણે સ્મિત સાથે મને ચા આપી. મેં તેને પૂછ્યું, અહીં એક દાદી હતા, તે ક્યાં ગયા? હવે કેમ નથી આવતા? તે છોકરી બોલી, હું તેમની પોતરી છું. મારું નામ કોમલ છે. દાદીની તબિયત ઠીક નથી, તે બીમાર છે અને હવે દુકાન નથી સંભાળી શકતા, તેથી હવે હું આ હોટલ ચલાવું છું. મેં પૂછ્યું, શું દાદીને કાંઈ વધુ તકલીફ છે? તેણે કહ્યું, હા, તેમની તબિયત ખૂબ ખરાબ છે. તમે જ હતા ને જે અમારી પાસેથી ટિફિન લેતા હતા? મેં કહ્યું, હા. તે બોલી, તો હવેથી હું તમને ટિફિન આપીશ. મેં તેને મારું ઘર બતાવ્યું અને કહ્યું કે જો તેને સાંજે ટિફિન લાવવામાં તકલીફ હોય તો હું જાતે આવીને લઈ જઈશ. પણ તેણે કહ્યું, ના, હું જ લાવી આપીશ. તેણે તે જ દિવસે મને બપોરનું ટિફિન આપ્યું અને હું શાળાએ ગયો. તે દિવસે ભણાવતી વખતે મારું મન અભ્યાસમાં લાગતું નહોતું. મારા મગજમાં ફક્ત તે જ છોકરી ફરી રહી હતી, જે આટલી નાની ઉંમરે પોતાના પરિવારની જવાબદારી ઉપાડી રહી હતી. તેની મહેનત અને હિંમતે મને અંદર સુધી પ્રભાવિત કર્યો હતો.
સાંજે મેં જાતે તે હોટલ પર જઈને તેને કહ્યું, મારે તમારા દાદીને મળવું છે. તેણે હોટલ બંધ કરી અને અમે બંને સાથે ચાલતા ચાલતા તેના ઘરે પહોંચ્યા. રસ્તામાં અમે વાતો કરી અને મને તેની સાદગી અને સ્વભાવ ખૂબ ગમ્યા. જ્યારે અમે ઘરે પહોંચ્યા તો જોયું કે તેના દાદી બિસ્તરે પડ્યા હતા. તે ખૂબ નબળા લાગી રહ્યા હતા. તેમને તીવ્ર તાવ હતો. મેં પૂછ્યું કે શું તેમણે ડૉક્ટરને બતાવ્યું છે? તો કોમલે કહ્યું કે ના, પૈસા ન હોવાને કારણે તે તેમને હોસ્પિટલ નથી લઈ જઈ શકી. આ સાંભળીને મને ખૂબ દુઃખ થયું. મેં તરત જ એક રિક્ષા બોલાવી, દાદીને તેમાં બેસાડ્યા અને તેમને હોસ્પિટલ ડૉક્ટરને બતાવ્યું. હવે ડૉક્ટરે તેમની સારવાર શરૂ કરી અને થોડા કલાકમાં તેમની હાલત સુધારો થવા લાગ્યો. તે દિવસનો બધો ખર્ચ મેં જાતે ઉપાડ્યો, કારણ કે મને ખબર હતી કે તે ખૂબ ગરીબ છે. દાદીની આંખોમાં આંસુ હતા. તેમણે મારો હાથ પકડીને કહ્યું, બેટા, બેટા, આજે તે જે કર્યું તે હું ક્યારેય નહીં ભૂલું. તે ક્ષણે મને એવું લાગ્યું જાણે મેં મારા માતા પિતાની સેવા કરી હોય. તેમની પાસે પૂરતા પૈસા નહોતા અને જ્યારે મેં તે યુવતીને પૈસા આપ્યા તો તેના ચહેરા પર એક વિચિત્ર ચમક દેખાઈ. એક તરફ તે ખૂબ ખુશ હતી કે કોઈએ તેની અને તેના દાદીની મદદ કરી, પણ બીજી તરફ તેને એ પણ ખરાબ લાગી રહ્યું હતું કે તે કોઈ અજાણ્યા વ્યક્તિ પાસેથી મદદ લઈ રહી હતી. તેણે સંકોચ સાથે કહ્યું, હવે તમે ટિફિનના પૈસા ન આપતા. તમે અમારી આટલી મદદ કરી છે, તેથી હું તમને ટિફિન મફતમાં આપીશ. હું તેના પૈસા નહીં લઉં. મેં સ્મિત સાથે જવાબ આપ્યો, તમારું ઘર ખૂબ ગરીબ છે, મને સારો પગાર મળે છે, આ પૈસાથી મને કોઈ ફરક નહીં પડે. મેં આ મદદ માનવતાના નાતે કરી છે, કોઈ ઉપકાર નથી કર્યો. હું આટલું કહેતા જ તેની આંખોમાં આંસુ આવી ગયા અને તે રડવા લાગી. મેં તેને સમજાવી તેનું દિલ બહેલાવવા માટે તેના માથા પર હાથ ફેરવ્યો. તે ક્ષણે તે મને એવી નજરે જોઈ રહી હતી જાણે તેની આંખોમાં આભાર, અપનાપણું અને કેટલાક અનકહા ભાવ એક સાથે ઠરી ગયા હોય. ત્યારબાદ હું રોજ હોસ્પિટલ જઈને તેના દાદીને મળતો, તેમના હાલચાલ પૂછતો અને તેમને દિલાસો આપતો. થોડા દિવસમાં દાદીની તબિયતમાં સુધારો થયો અને તેમને હોસ્પિટલમાંથી રજા મળી. તે ઘરે પાછા આવ્યા, પણ નબળાઈને કારણે થોડા દિવસો સુધી હોટલ પર ન આવ્યા.
હવે હોટલની જવાબદારી સંપૂર્ણપણે કોમલના ખંભા પર હતી. તે દરરોજ હોટલ પર આવતી, ચા બનાવતી અને ગ્રાહકોને પીરસતી. હું પણ હવે ફક્ત ચા પીવા માટે નહીં, પણ તેને જોવા માટે રોજ ત્યાં જવા લાગ્યો. અમારી વચ્ચે હવે એક અલગ જ ઓળખ બની ગઈ હતી. હું ત્યાં બેસીને ચા પીતો અને તેની સાથે નાની નાની વાતો કરતો. મેં એક દિવસ તેને પૂછ્યું, તું હવે શું કરે છે? તેણે જવાબ આપ્યો, હું કોલેજમાં ભણું છું, પણ દાદીની તબિયત ખરાબ હોવાને કારણે ઘણીવાર કોલેજ નથી જઈ શકતી, તેથી ઘરે જ અભ્યાસ કરું છું. મેં પૂછ્યું, તારા માતા પિતા ક્યાં છે? તેણે ઉદાસી ભરેલા અવાજમાં કહ્યું, મારા માતા પિતા જ્યારે હું નાની હતી ત્યારે એક રસ્તાના અકસ્માતમાં અવસાન થયું હતું. ત્યારથી મારા દાદીએ જ મને ઉછેરી છે. આ સાંભળીને મને ખૂબ દુઃખ થયું. મને લાગ્યું કે આ છોકરીએ ઉંમર પહેલાં જ ઘણું બધું સહન કર્યું છે. મેં મનોમન નક્કી કર્યું કે હું તેની મદદ કરીશ. ત્યારબાદ મેં મારા પગારમાંથી થોડા થોડા પૈસા આપવાનું શરૂ કર્યું, જેથી તેઓ પોતાની હોટલનો વિસ્તાર કરી શકે. ધીમે ધીમે અમે હોટલમાં નાસ્તો અને ખાવાની વ્યવસ્થા પણ શરૂ કરી. હોટલ હવે ખૂબ સારી રીતે ચાલવા લાગી. ગ્રાહકોની ભીડ વધી અને તેમની આવક પણ સારી થઈ ગઈ. કોમલમાં ખૂબ સારા સંસ્કાર હતા. તે ખૂબ નમ્ર, મહેનતુ અને ગુણવાન હતી. સાંજે તે મારા ઘર પર ખાવાનું ટિફિન લાવવા લાગી. એક દિવસ મેં તેને કહ્યું, તું કોલેજ નથી જઈ શકતી, તેથી અભ્યાસમાં તકલીફ થતી હશે. જો તું ઈચ્છે તો તું મારી પાસે આવીને અભ્યાસ કરી શકા છો. હું તને બધું સમજાવી દઈશ. તેણે સ્મિત સાથે કહ્યું, ઠીક છે. તેણે ગણિતમાં થોડી તકલીફ થતી હતી, કારણ કે ઘરે ભણતી વખતે કોઈ સમજાવનારું નહોતું. તે રોજ સાંજે ખાવાનું લાવતી અને થોડીવાર પછી અમે સાથે બેસીને અભ્યાસ કરતા. હવે ધીમે ધીમે અમારી વચ્ચે એક મધુર સંબંધ બનવા લાગ્યો. મને તેનો સાથ ગમવા લાગ્યો. તેની સાદગી, તેનો સ્વભાવ અને તેની વાતો મને અંદર સુધી સ્પર્શવા લાગી. તે ફક્ત સુંદર જ નહોતી, પણ ખૂબ સમજદાર પણ હતી. તેની પરીક્ષાઓ નજીક હતી, તેથી તે રજાના દિવસોમાં પણ મારી પાસે આવીને અભ્યાસ કરવા લાગી.
હું પણ તેને પૂરા દિલથી ભણાવતો અને તેની મહેનત જોઈને ગર્વ અનુભવતો. પણ આ દરમિયાન અમારી આંખો ઘણીવાર મળી અને ન જાણે ક્યારે અમારી વચ્ચે એક અનકહ્યો સંબંધ વધવા લાગ્યો. એક દિવસ સાંજે જ્યારે તે મારા ઘરે ટિફિન લઈને આવી અને અમે અભ્યાસ કરી રહ્યા હતા, ત્યારે અચાનક અમારી નજરો એકબીજા સાથે મળી. તે સમયે, તે ક્ષણે એવું લાગ્યું જાણે સમય થંભી ગયો હોય. અમે બંને કંઈ બોલી ન શક્યા. ન જાણે કેવી રીતે તેણે ઝટકામાં મને ગળે લગાવી લીધો અને હું પણ તેને મારી બાહોમાં ભરી લીધું. થોડી ક્ષણો માટે અમે બંને તે આલિંગનમાં ખોવાઈ ગયા. પછી જાણે હોશ આવ્યો, અમે અલગ થયા. પણ તે ક્ષણે કંઈક બદલાઈ ગયું હતું. અમારી નજરોમાં હવે તે અપનાપણું અને આકર્ષણ ખુલીને ઝળકી રહ્યું હતું. ત્યારબાદ અમારી વચ્ચે નિકટતા વધી. અમે એકબીજાને ધીમે ધીમે અનુભવવા લાગ્યા. તે દિવસથી અમારી વચ્ચે એક ગાઢ સંબંધ બની ગયો. અમારા દિલોએ એકબીજા માટે ધડકવાનું શરૂ કર્યું. હવે તે રોજ આવતી, અભ્યાસ કરતી અને અમે એકબીજા સાથે ખૂબ ખુલીને વાતો કરતા. તેની સાથે સમય વિતાવવો હવે મારા દિલનો સૌથી સુંદર ભાગ બની ગયો હતો. તેની પરીક્ષાના દિવસો આવ્યા અને તેણે પૂરી મહેનતથી પરીક્ષા આપી. તેના બધા પેપર સારા ગયા અને તે સારા ગુણથી પાસ થઈ. દાદીની તબિયત પણ હવે પહેલા કરતાં સારી થઈ ગઈ હતી. તેઓ ક્યારેક હોટલ પર આવવા લાગ્યા. હું પણ રોજ ત્યાં ચા પીવા જતો અને કોમલ મને જોતી. તેની આંખોમાં હળવું સ્મિત આવી જતું. દાદી ઉંમરે મોટા હતા, તેથી પહેલા તેમને કંઈ સમજાયું નહીં, પણ ધીમે ધીમે તેમને પણ અમારી વચ્ચેનો લગાવ અનુભવી લીધો. તે પણ સમજી ગયા કે હવે તેમના ઘરની તે પોતરી એકલી નથી, તેના જીવનમાં કોઈ એવું આવ્યું છે જે તેના સુખ દુઃખનો સાથી બની ગયો છે. એક દિવસ મેં કોમલને ફિલ્મ બતાવવા માટે કહ્યું. તે થોડી હિચકિચાઈ, પણ પછી તૈયાર થઈ ગઈ. અમે બંને સિનેમા જોવા ગયા અને તે સાંજ અમારા જીવનની સૌથી યાદગાર સાંજ બની ગઈ.
અમે બંને એકબીજાનો હાથ પકડી રાખ્યો હતો અને સિનેમા જોઈ રહ્યા હતા. ફિલ્મ ખૂબ સારી હતી. અમે સાથે પોપકોર્ન ખાધું, ઠંડી કોફી પીધી અને પછી ઘરે આવ્યા. પણ તે દિવસ પછી દાદીને બધું ખબર પડી ગયું. તેમને ખૂબ ગુસ્સો આવ્યો કે તેમની પોતરી કોઈ છોકરા સાથે ફિલ્મ જોવા ગઈ હતી. તેમને કોમલને દાટતા કહ્યું, આજથી તું ઘરે જ રહેજે, હવે હોટલ પર નહીં જાય. આગલા 5-6 દિવસ સુધી હું રોજ હોટલ પર જતો રહ્યો, પણ કોમલ ત્યાં દેખાય નહીં. મેં દાદીને પૂછ્યું, પણ તેમણે કોઈ જવાબ ન આપ્યો. મને તેના ચહેરા પર નારાજગી સ્પષ્ટ દેખાતી હતી. હવે અમારા બંને માટે એકબીજા વિના રહેવું મુશ્કેલ થઈ ગયું હતું. તે સોમવારની રાત હતી. સાંજે દાદી સૂઈ ગયા હતા. જ્યારે કોમલે જોયું કે દાદી ઊંડી નીંદરમાં છે, તો તે ચૂપચાપ મારા ઘરના દરવાજે આવીને ઊભી રહી. તેણે દરવાજે હળવેથી ટકોર કરી. હું ઊંઘમાંથી જાગી ગયો અને વિચાર્યું, આટલી રાત્રે કોણ આવ્યું? મેં દરવાજો ખોલ્યો તો જોયું કે સામે કોમલ ઊભી છે. તેણે વગર કંઈ કહે મને સુસ્ત ગળે લગાડી લીધો. અમે બંને થોડી વાર એમ જ એકબીજાની બાહોમાં બંધાયેલા રહ્યા. તેણે ભાવુક થઈને કહ્યું, મને તમારા વિના સારું નથી લાગતું. હું ફક્ત તમારી સાથે રહેવા માંગુ છું. ચાલો ક્યાંક દૂર ચાલ્યા જઈએ. હું તેની વાતો સાંભળીને ગભરાઈ ગયો અને બોલ્યો, શું તું પાગલ થઈ ગઈ છે? ભાગી જવાથી શું થશે? તારા દાદીની બદનામી થશે અને મારી નોકરી જશે. મેં તેને સમજાવી, થોડી ધીરજ રાખ, હું બધું ઠીક કરી દઈશ. તેણે ફરીથી મને ગળે લગાવી લીધો અને અમે બંને ફરીથી અમારા ભાવોમાં વહી ગયા. તે રાત્રે અમારા દિલોમાં ફક્ત એકબીજા માટે પ્રેમ હતો. અમે બંને એકબીજા પ્રત્યે અમારા મનની વાતો કરી અને નક્કી કર્યું કે હવે અમે હંમેશા સાથે રહીશું. મોડી રાત્રે હું તેને તેના ઘર સુધી જ છોડી આવ્યો, જેથી દાદીને કંઈ ખબર ન પડે. બીજે દિવસે સવારે હું દાદીના ઘરે પહોંચ્યો. મેં કહ્યું, દાદી, દાદી, આજે મારે તમારી સાથે એક જરૂરી વાત કરવી છે. દાદી બોલ્યા, બોલો ગુરુજી, શું વાત છે? મેં હિંમત એકઠી કરીને કહ્યું, દાદી, મને તમારી પોતરી ખૂબ ગમે છે. હું તેની સાથે લગ્ન કરવા માંગુ છું, જો તમને કોઈ વાંધો ન હોય તો.
મારી વાત સાંભળીને દાદી થોડીક ક્ષણો માટે ચૂપ રહ્યા. પછી તેના ચહેરા પર સ્મિત ફેલાયું. તેમણે કહ્યું, મને પહેલેથી જ બધું ખબર હતી. હું જાણતી હતી કે તમારી વચ્ચે સાચો સ્નેહ છે, પણ ચોરી છુપી મળવું ઠીક નહોતું. જો તું ખરેખર તેને સુખી રાખી શકા, તેની જવાબદારી ઉપાડી શકા, તો મને કોઈ વાંધો નથી, કારણ કે આ દુનિયામાં હવે તેનો હું જ એક સહારો છું. જો તું સાચે જ તેની સંભાળ રાખીશ તો હું તરત જ તમારા લગ્ન કરાવવા તૈયાર છું. આ બધું સાંભળતી વખતે કોમલ દિવાલની પાછળથી અમારી વાતો સાંભળી રહી હતી. તેના ચહેરા પર ખુશી અને રાહત સ્પષ્ટ દેખાતી હતી. તે દોડતી આવી પોતાના દાદીને વળગીને રડવા લાગી. દાદીએ તેને ઉઠાવી અને તેના માથા પર હાથ ફેરવીને આશીર્વાદ આપ્યા. મેં અને કોમલે દાદીના પગે લાગીને તેમના આશીર્વાદ લીધા. પછી મેં મારા માતા પિતા સાથે વાત કરી અને અમારા લગ્ન ધામધૂમથી થયા. આજે અમે ભાવનગર એક નાનકડા ગામના ઘરમાં સાથે રહીએ છીએ. અમારી સાથે દાદી પણ રહે છે. જ્યારે રજાઓ હોય છે ત્યારે અમે બંને મારા માતા પિતાને મળવા ગામ જઈએ છીએ. હવે દાદી અમારી ખૂબ સંભાળ રાખે છે અને ઘરમાં હંમેશા સ્નેહ અને શાંતિનું વાતાવરણ રહે છે. મને જીવનમાં કોમલ જેવી પત્ની મળી, જે ફક્ત સુંદર જ નથી પણ સંસ્કારી, સમજદાર અને પ્રેમથી ભરેલી છે. હવે મારું જીવન ખુશી અને સંતોષથી ભરેલું છે. મિત્રો, આ વાર્તામાંથી આપણને એ શીખ મળે છે કે દરેક માણસની પાછળ એક સંઘર્ષની વાર્તા છુપાયેલી હોય છે. કોમલ અને તેના દાદી ગરીબીમાં જીવન જીવી રહ્યા હતા, પણ તેમના દિલ સોના જેવા હતા. સુશાંતે ફક્ત શિક્ષકની જેમ નહીં, પણ એક માણસ તરીકે માનવતા દેખાડી અને તે જ માનવતામાંથી સાચા પ્રેમની શરૂઆત થઈ. મિત્રો, આપણે આ વાત ક્યારેય ન ભૂલવી કે કોઈની મદદ કરવી એ જ સૌથી મોટી માનવતા છે. જ્યારે તમે કોઈની સાચા દિલથી મદદ કરો છો તો તે સંબંધ ફક્ત ઉપકારનો નથી રહેતો, પરંતુ તેમાં પ્રેમ, વિશ્વાસ અને એક નવું જીવન જન્મ લે છે. દુનિયામાં સૌથી મોટો સંબંધ માનવતાનો છે અને તેમાંથી સાચો પ્રેમ જન્મે છે.
આજ આ વાર્તાનો સંદેશ છે. પ્રેમ ત્યાં જ ખીલે છે જ્યાં દિલોમાં દયા, સમજણ અને માનવતા જીવંત હોય. વિડીયો પૂરો જોવા બદલ આપ સૌ મિત્રોનો ખૂબ ખૂબ ધન્યવાદ. મિત્રો, આ વાર્તા ફક્ત કાલ્પનિક છે, તેનો કોઈ પણ વ્યક્તિ, જાતિ કે ધર્મ સાથે સંબંધ નથી. આ વાર્તા ફક્ત મનોરંજન અને શૈક્ષણિક ઉદ્દેશથી બનાવવામાં આવી હતી. ફરી મળશું મિત્રો આવતીકાલે એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આવજો, તમારું ધ્યાન રાખો. ધન્યવાદ મિત્રો.